સીઝન નજીક આવી રહી છે ત્યારે લોકો બહારથી મીઠાઈ અને ફરસાણ ખરીદતા હોય છે, પરંતુ આજકાલ વેપારીઓ વધુ નફાની લાલચમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય છે. રસોઈયા અને સંચાલકોની બેદરકારીને કારણે ખાવા પીવાની ચીજવસ્તુઓમાંથી જીવાત નીકળવાની ઘટના તો જાણે સામાન્ય બની ગઈ છે. પાટીદાર ચોક પાસેથી ગ્રાહકે ખરીદેલી નાનખટાઈમાંથી માખી નીકળી હતી, જેને લઈને ગ્રાહકે દુકાન સંચાલકને ફરિયાદ કરી. જો કે દુકાનદારે ઉડાઉ જવાબ આપતા ગ્રાહકે આરોગ્ય વિભાગને ફરિયાદ કરી, જેને લઈને આરોગ્ય વિભાગ દ્વારા સાધુ વાસવાણી રોડ પરની માર્વેલસ બેકરીમાં દરોડા પાડ્યા, જેમાં બેકરી પાસે ફૂડ લાયસન્સ ન હોવાનું અને પ્રોડક્ટ પર માહિતી ન લખાતી હોવાનું સામે આવ્યું છે.
મીઠાઈ લીધી હતી, અમે ખાતા હતા તો ખાતા ખાતા બટકું તોડ્યું તો એમાં માખી ચોટેલી, તો અમે પાછી દેવા ગયા. તો મેં એમને એવું કીધું કે આમાં માખી ને આવું બધું છે. એ કે કોઈ એક્સિડન્ટ આવી ગઈ છે, ભૂલ થઈ ગઈ છે. એ કે મેં તો કાંઈ વાંધો નહીં. પછી એમને મેં વાત કરી તો અમે કીધું અમે ગ્રાહક સુરક્ષા, તો કાંઈ બોલ્યા નહીં ઘડી કે તો વાંધો નહીં, જાઓ. એ કે ભૂલથી થઈ ગયું છે, એ કે આમાં એવું થઈ જાય ક્યારેક. એ કે નકર અમે માંગ કાંઈ નહીં, તે આ બધી વસ્તુ એને દઈ દેવી અને એને દંડ થવો જોઈએ ને આવી બધી વસ્તુઓ આમાં.
માર્વેલસ બેકરી, પાટીદાર ચોક, સાધુ વાસવાણી રોડ પર આજે તહેવાર નિમિત્તે જે કાંઈ ફરિયાદો છે એ ફરિયાદના સઘન ચેકિંગના હાથ રૂપે અત્રે બેકરીમાં અમને એક કુકીઝ છે, કુકીઝના પેકિંગની અંદર મરેલી માખી અમને જોવા મળેલ છે. As well as food safety and standard એકના જે કંઈ રૂલ્સ છે, લેબલના રૂલ્સ છે, ભાઈ ક્યારે માલ મેન્યુફેક્ચર થયો છે, એક્સપાયર ક્યારે થશે, બેચ નંબર છે, ન્યુટ્રિશન ઇન્ફોર્મેશન છે, કસ્ટમરને લગત તમામ ઇન્ફોર્મેશન છે, આ પ્રકારનું લેબલિંગ કોઈ પણ જાતની પ્રોડક્ટ પર અમને જોવા મળેલ, જેમ કે બ્રેડ છે, કુકીઝ છે, પછી ખારી છે, આ કોઈ પણ વસ્તુ ઉપર જે ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એકના જે લેબલિંગ પ્રોવિઝનના જે નિયમો છે એ નિયમો મુજબ કોઈ પણ જાતનું લેબલિંગ નહોતું. ઇવન મેન્યુફેક્ચર યુનિટ છે તો મેન્યુફેક્ચર યુનિટના જે કાંઈ નોર્મ્સ હોય એ નોર્મ્સને એ લોકો ફોલો નહોતા કરતા, પ્રોડક્ટ વેચતા હતા. ઘણીવાર ખુદ જે વેપારી છે એને જ ખબર નથી હોતી કે આ પ્રોડક્ટ ક્યારે મેન્યુફેક્ચર થઈ છે, આ ક્યારે એક્સપાયર થાય છે. તો આ પ્રકારની પ્રોડક્ટ આ લોકો વેચે છે અને જો કસ્ટમર આ પ્રકારની પ્રોડક્ટ કન્ઝ્યુમ કરે તો ફૂડ પોઈઝનિંગ થવાના ઘણા ચાન્સીસ છે.
આજ સવારે ગઈકાલે સાંજે એક બિસ્કિટ લઈ ગયેલા છે. આ જે તે વ્યક્તિ, જેનું નામ મને નથી ખબર, એ વ્યક્તિ પૂરેપૂરી મતલબ કે સફાઈમાં કચરા પોતાથી લઈ ઇન્સેક્ટ કિલર સાથે બધી વસ્તુ રાખેલ છે. હું છતાં તમે માગો તો કેમેરામાં એ વસ્તુ દેખાડવા માટે તૈયાર છું. એટલી ધ્યાન રાખવા છતાં અન્વયે એક માખી એમાં આવી ગયેલ છે. કઈ રીતે આવેલી, શું છે એ હજી તો મારે પણ ત્યાં ચેક કરવાનું બાકી છે. એ વ્યક્તિનું એવું કહેવાનું છે કે આ વસ્તુ તમારે ત્યાંથી નીકળી છે, હવે આનું શું કરવાનું, હું ફરિયાદ કરીશ. મેં કીધું સાહેબ, એના માટે અમે દિલગીર છીએ, માફી માગીએ છીએ કે આવી વસ્તુ નીકળવી ના જોઈએ.
એ નીકળી છતાં મેં કીધું કાંઈ વાંધો નહીં, હવે તમારે શું કરવાનું છે, આનું તમને રિફંડ આપું અથવા તમારે કઈ વસ્તુ બીજી જોતી હોય તો એ આપું. તો એ ભાઈએ સીધી મને ગુંડાગીરીની રીતે એવું રીતે કહેવા માંડ્યા. મેં એને પૈસા પણ પાછા આપ્યા, 100 રૂપિયાની વસ્તુ હતી, 100 રૂપિયા મેં એને રિટર્ન આપેલા. મારા કેમેરામાં પણ હું તમને દેખાડી શકું છું, મારી પાસે સીસીટીવી ફૂટેજ બધા છે. મેં છતાંય આવીને મને એમ કે એટલા વસ્તુ નહીં, 10,000થી ઉપરમાં સેટિંગ થાય તો કરો, બાકી અમે મીડિયમ આપી દઈએ છીએ. હવે એક માણસ સવારના 8 વાગ્યાથી સાંજના 10 વાગ્યા સુધી જો મહેનત કરતો હોય, મજૂરી કરતો હોય, તો એને 10,000 રૂપિયા કઈ રીતે કરવા?